તો વાત કરીએ અરવલ્લીની, તો મોડાસામાં મહોરમ પર્વ નિમિત્તે તાજિયા જુલુસ નીકળ્યા કે જ્યાં શહેરના કસ્બા અમલાઈ રૂપણમાં આયોજન કરવામાં આવ્યું. ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તાજિયા જુલુસ નીકળ્યું કે જ્યાં જુલુસ સાથે યુવાનોએ કરતબો બતાવ્યા હતા. ત્યારે 1400 વર્ષ પહેલા જે રણમાં ખેલાયો હતો આ જંગ કે જ્યાં કરબલાના તપતા રણમાં અપાઈ હતી આહુતિ, ત્યારે શહાદતને યાદ કરી અને ઉજવણી કરવામાં આવે છે કે જ્યાં આજે તાજિયા મહોરમ જે પર્વ છે મુસ્લિમ બિરાદરો દ્વારા, તો આ પર્વની પણ ઉજવણી કરવામાં આવતી હોય છે. જ્યાં મોડાસામાં મહોરમ પર્વ નિમિત્તે જે તાજિયા જુલુસ નીકળ્યું હતું, શહેરના કસ્બા અમલાઈ રૂપણમાં આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ બંદોબસ્ત વચ્ચે તાજિયા જુલુસ નીકળ્યો હતો, જ્યાં જુલુસ સાથે યુવાનોએ અલગ અલગ કરતબો બતાવ્યા હતા. ત્યારે 1400 વર્ષ પહેલા રણમાં ખેલાયો હતો આ જંગ કે જ્યાં કરબલાના તપતા રણમાં આહુતિ અપાઈ હતી, ત્યારે શહાદતને યાદ કરી ઉજવણી કરવામાં આવે છે.
એ એક મહત્વનો સંદેશ આપનારો દિવસ છે, ત્યાગ અને બલિદાનનો દિવસ છે. આજના દિવસે સમગ્ર વિશ્વના પંથકમાં સત્ય અને અસત્યની જે લડાઈ કરબલાના મેદાનમાં થઈ, યઝીદ પોતાના બહુ મોટા લશ્કર લઈને હજરત ઇમામ હુસેન રદીલ્લાહ તાલાના સામે લડવા માટે આવ્યા હતા. ઇમામ હુસેન રદીલ્લાહ તાલા બહુ ઓછા સાથીઓ સાથે સત્યની વાતને પુકાર કરવા માટે આવ્યા હતા.
અમારા તાજિયા બે પ્રકારના નીકળે છે, એક કસ્બામાંથી, એક સરકારી. બે તાજિયા નીકળે છે 10 દિવસ સુધી. પ્રસાદી માં શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક વગેરેની નિયાઝ પ્રસાદ રૂપી કરવામાં આવે છે અને આ ભાઈચારાનું પ્રતીક છે, ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડે છે આ તાજિયા, બરાબર? એ જ હિસાબે આ તાજિયાની પૂર્ણાહુતિ.
અંદર આજે મોહરમ બલિદાન અને ત્યાગનો દિવસ અને આજે મોડાસા શહેરની અંદર સરકારી અને આ બંને તાજિયાઓમાં આજે મુલાકાત લઈ લોકોને શુભેચ્છાઓ પાઠવી છે અને.